નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/1/2026ને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ પણ કામ કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કુટુંબના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં ખોટા બદલાની ભાવના રાખતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શનિ સ્ત્રોતનો પાઠ શનિ મંદિરે બેસીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની વસ્તુઓ ખરીદીને ઘરે લાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ પણ આજે શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. કાળા અડદ, કાળા તલ, જવ, મરી આવી વસ્તુ ભગવાનને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આંખનું ઓપરેશન કરાવવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ, ચંપલ પહેરીને સ્નાન કરવું જોઈએ અને જે કંઈ કામ કરો છો આજે એમાં ઈમાનદારી જરૂર રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ વેચવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી, શનિના દર્શન કરવા અને કોઈ અંધ વ્યક્તિને મદદ કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધાકીય કામોમાં હરીફાઈ કરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ધીરજ રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઇલેક્ટ્રિક વસ્તુ, જે વસ્તુ કરંટથી ચાલે છે એમાં ખોટી છેડછાડ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ મજૂરી કરતા મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવાનું નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે થોડા અડદ શનિદેવને ચડાવવા જોઈએ અને થોડાક અડદ ઉવારીને માછલીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ઉધાર પૈસા નહીં લેતા કે કોઈ પણ પ્રકારની લોન આજે લેવી નહીં. makar rashi આજે શું કરવું? makar rashi આજે પોતાના ધંધાના હિસાબ કિતાબમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને માટે પણ જુઠ્ઠી ગવાહી નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીપળા નીચે સરસવના તેલનો દીવો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુઓ પહેરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.